Panchmahal ના સ્ટેટ હાઈવે પર પાંચ ઉપર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ છે. શહેરા નગર વિસ્તારમાં આવેલા પાકા કાચા દબાણો દૂર કરવામાં આવ્યા છે. જીએસઆરડીસી દ્વારા સ્થાનિક તંત્રને સાથે રાખીને કાર્યવાહી હાથ ધરાઈ છે. અંદાજે બસો જેટલા દબાણકર્તાઓને નોટિસ અપાઈ હતી. હાલોલ શામળાજી હાઈવે પર ટ્રાફિક સમસ્યા સર્જાતી હતી. કાર્યવાહી શરૂ થતાં જ દબાણકર્તાઓમાં દોડધામ મચી.
હાલ જીએસઆરડીસી દ્વારા જીએસઆરડીસીનું સંકલન કરીને એમના કાર્યપાલક ઇજનેર સાહેબ દ્વારા સતત ત્રણ વખત એમને નોટિસ આપી હટાવવાની સૂચના આપેલ હોવા છતાં જ્યારે એ લોકો દ્વારા આ દબાણો હટાવવામાં ન આવ્યા, એટલે આજે પોલીસ બંદોબસ્ત સાથે, નગરપાલિકાના સ્ટાફની હાજરી સાથે જીએસઆરડીસીના કાર્યપાલક ઇજનેર શ્રી પોતે હાજર રહી અને દબાણ હટાવી રહ્યા છે. અને આજે અને કાલે બે દિવસની અંદર બંને તરફ એમના આરઓડબ્લ્યુની અંદર જે વિસ્તાર આવી રહ્યો છે એના ઉપર કોઈએ જો સ્થાયી આવા શેડ બનાવ્યા હશે કે કોઈ લારી ગલ્લાવાળા વિધાઉટ પરમિશન આ રીતે ઊભા હશે, તો એ સ્થાયી અને અસ્થાયી બંને પ્રકારના દબાણો એ તાલુકાની અમારી મામલતદાર કચેરી, પ્રાંત કચેરીની ટીમ સાથે નગરપાલિકા, જીએસઆરડીસી અને પોલીસ બંદોબસ્ત એ એને હટાવશે. કાલ સુધીની અંદર એ દબાણ આપણે હટાવીને કામગીરી પૂરી કરી અને ટ્રાફિક નિયમનની વ્યવસ્થાપન કરીશું.
આ તારીખ સત્તાવીસ એક બે હજાર છવ્વીસના રોજ જીએસઆરડીસી પ્રાંત સાહેબ ના સંકલનમાં આજ રોજ કલ્યાણ ગ્રુપ ટોલ પ્લાઝા દ્વારા રોડની ઉપર જે ગલ્લા, લારી અને પાકા બાંધકામને તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવેલ છે અને આ કાર્યવાહી રોડની બંને સાઈડ કરવામાં આવશે. અંદાજે બસો થી વધારે દબાણો છે. હાલમાં અત્યારે અમારી પાસે જીએસઆરડીસી, નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબ, પ્રશાસન, શહેરા પીઆઈ સાહેબ, પ્રાંત સાહેબ, મામલતદાર સાહેબ, તમામે તમામ સરકારી અધિકારીઓ અહીંયા મોજૂદ છે.